તો જય માતાજી મિત્રો. તો મિત્રો, અમે ત્રણસો રૂપિયાની મજૂરી કરીને જીવન જીવતા મજૂર છીએ મિત્રો. તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ જરૂરથી કરી નાખજો મિત્રો, અને વિડીયો પણ પૂરા જોતા રહેજો મિત્રો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ અમારા છોકરા ખાય છે અને આ રમે છે. તો મિત્રો, ચેનલને જરૂરથી સપોર્ટ કરતા રહેજો મિત્રો. અમારા છોકરા જમવા બેઠેલા છે. તો મિત્રો, અમારે આવી રીતના હોય, ગરીબને આવી રીતના હોય છે મિત્રો. તો મિત્રો, ફૂલ સપોર્ટ કરતા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, આ છે અમારે જમવાનું બનાવેલું. આ ટામેટાનું ટામેટા રાંધેલા છે મિત્રો. આ ટામેટા છે અને અહીંયા રોટલી છે, આ રોટલી બનાવેલી છે. અને આ છે અમારે વાસણ ખાવા બનાવવા માટે બનાવવા માટેના, અને આ છે તેલ, મરચું ને એવું બધું. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ જરૂરથી કરી નાખજો અને સપોર્ટ જરૂરથી કરતા રહેજો મિત્રો. તો મિત્રો, ફરી પાછા આપણે નવા વિડીયોમાં મળીશું. તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો એમ કે
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
તો કે.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.